નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર ફરી એકવાર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે આજે Vadodra નગરીની. જે સંસ્કારી નગરી વડોદરા છે, તે Vadodra નગરીમાં ડીબી હાઉસ 2025નું મિસ ઇન્ડિયાનો શો લઈને આવી રહ્યું છે. આજે ડીબી હાઉસના ડાયરેક્ટર અને સીઈઓ છે તે લોકોએ એક ખાનગી હોટલમાં પત્રકાર પરિષદ યોજી અને તે પત્રકાર પરિષદમાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર અને પ્રતિભાશાળી સૌંદર્ય ધરાવતી જે વ્યક્તિઓ છે, જે નારીઓ છે, જે ભારતની નારી છે, જેમને સ્ટેજ નથી આપવામાં આવતું, કાં તો કદાચ તે લોકો આર્થિક રીતે દબાણમાં આવી જાય છે, કદાચ સમાજની દ્રષ્ટિએ તેમના માતા પિતા પણ તેમને આગળ નથી આવવા દેતા, તેવા લોકો માટે ખરેખર એક ઉત્તમ અને ઉજ્જવળ તક લઈને આવી રહ્યું છે. આ લોકોએ જે ડીબી હાઉસના જે સીઈઓ અને ડાયરેક્ટર છે તે લોકોએ એક પત્રકાર પરિષદ ખાનગી હોટલમાં યોજી અને ખાનગી હોટલમાં આ પત્રકાર પરિષદમાં પત્રકાર મિત્રોને જણાવ્યું હતું કે તે લોકો જે આ સૌંદર્ય ધરાવતા જે વ્યક્તિઓ છે, જે નારીઓ છે, જે ભારતની નારીઓ છે, તેમના માટે એક ઉજ્જવળ અને ઉત્તમ તક લઈને આવી રહ્યું છે અને તેઓ માટે આગળના ભવિષ્યને આગળના કરિયર સાથે કઈ રીતે તે કામ કરવાના છે. માટે આપ ખાસ એકવાર આ ડીબી હાઉસની આપ વિઝિટ કરો અને વિઝિટમાં આપ એકવાર આ પ્લેટફોર્મની જાણ કરો. તે બાબતે આ લોકોએ પત્રકાર પરિષદ યોજી અને પત્રકાર પરિષદમાં આપને આવવા માટેની જાણ કરી હતી. સાંભળીએ આ વિડીયોમાં કે તે લોકોએ શું કહ્યું હતું.
મારું નામ ભારતી વર્મા છે. હું ડીએનબી હાઉસની ડાયરેક્ટર છું અને અમે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે જેનું નામ છે મિસ ઇન્ડિયા 2025, જે નેશનલ લેવલ પર અમે લોકો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, જેની અંદર અમે 12 સિટી કવર કરી રહ્યા છે અને 20 સ્ટેટ કવર કરી રહ્યા છે, જેમાં ઓડિશન સેન્ટર આપણા 12 સિટીમાં કવરેજ થશે. ઓડિશન પછી આપણે જે સેકન્ડ અને થર્ડ રાઉન્ડ જે થવાનો છે એ દમણમાં થવાનો છે અને જે ફોર્થ અને ફિફ્થ રાઉન્ડ છે, જે ફિનાલે, મેગા ફિનાલે અને ગ્રાન્ડ ફિનાલે, એ આપણે વડોદરામાં થવાનો છે. જે લોકો બી પાર્ટિસિપેટ કરે છે એમની ફીસ છે મિનિમમ ₹3000. આપણે બહુ નોમિનલ ફીસ ચાર્જ કરી રહ્યા છે અને અમારો આ જે કોન્ટેસ્ટ કરવાનો ઇન્ટેન્શન છે તે મિસ ઇન્ડિયામાં જેટલા બી લોકો પાર્ટિસિપેટ થઈ રહ્યા છે એ બધી જે ગર્લ્સ છે આપણી, એ લોકોને એન્કરેજ અને મોટિવેટ કરવાનો છે. એક મિનિમલ ફીસની અંદર એ લોકો પોતાને સારી રીતે પ્રમોટ કરી શકે અને એમનું જે ટેલેન્ટ છે એને બહાર લાવી શકે. હવે આની અંદર જે આપણા વિનર્સ રહેશે એ વિનર્સને આપણે આપવાના છે 5 લાખ કેશ પ્રાઇઝ અને 8 લાખની આપણે વર્થ કાર આપવાના છે.
બહુ બધા ગુડી બેગ્સ રહેશે, ગિફ્ટ હેમ્પર રહેશે અને વન યરની વર્ક ઓપોર્ચ્યુનિટીઝ આપવાના છે. જે first runner up, second runner up, third runner up જે રહેશે એને 3 લાખ કેશ પ્રાઇઝ, 2 લાખ કેશ પ્રાઇઝ અને 1 લાખ કેશ પ્રાઇઝ રહેશે. એની સાથે સાથે એમને ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક ટ્રીપ પણ અમે આપવાના છે. પ્લસ ગુડી બેગ્સ અને ગિફ્ટ હેમ્પર્સ હોય એમાં પણ ઇન્ક્લુડ જ રહેશે અને એની સાથે સાથે આપણે વન યરની વર્ક ઓપોર્ચ્યુનિટીઝ પણ એમને આપી રહ્યા છે. આખો પ્રોગ્રામ થઈ ગયા પછી જે અમારા વિનર્સ છે એમને, અમારી ટીમને, અમારી મીડિયાને અને અમારા જે કોર્પોરેટ સેક્ટર્સના જે અમારી સાથે જોડાયેલા છે એ લોકોને, અમારી જ્યુરીસ, એ બધાનું એક ક્રૂઝ પાર્ટી, ક્રૂઝમાં એક ગ્રાન્ડ લેવલ પર પાર્ટી આપવામાં આવી રહી છે. અને આ આખી ઇવેન્ટનો મોટો ખાલી એટલો જ છે કે જે છોકરીઓ પોતાની અંદર જે ટેલેન્ટ લઈને બહાર આવી રહી છે એમને જગ્યા નથી મળી રહી. બીજી વસ્તુ કે નાના લેવલના શોમાં 20-30 જણ હોય છે, 50 જણ હોય છે, એમાં પાર્શિયાલિટી થઈ જાય છે. એમના અંદર અંદરોના જે લોકો હોય છે એમને વિનરની પોઝિશન આપી દેવામાં આવે છે. તો આ ઇવેન્ટ અમે લોકો એટલા માટે જ નેશનલ લેવલ પર કરી રહ્યા છે જ્યાં આ પાર્શિયાલિટી નહીં હોય. જેનું ટેલેન્ટ હશે એ લોકો બહાર આવશે, જે ઓડિશનમાં ક્લિયર કરશે એ લોકો બહાર આવશે. અને બીજી વસ્તુ કે જે લોકો સ્કિન ફેર છે, જેમને ડાર્ક સ્કિન કોમ્પ્લેક્શન છે કે જેમને એવું લાગે છે કે હું સારી નથી દેખાતી, મારું વેઇટ વધારે છે, તો આ બધી જ છોકરીઓ માટે ઓપોર્ચ્યુનિટીઝ છે. જે લોકો ફાઇનાન્શિયલી અફોર્ડ નથી કરી શકતા એ લોકો માટે પણ અને જેમના પેરેન્ટ્સ ઈચ્છે છે કે અમારી છોકરીઓ કંઈક લેવલ પર આગળ વધે, એ બધાને જ અમે લોકો ઇન્વાઇટ કરી રહ્યા છે કે તમે લોકો આવો અને અમારા ઇવેન્ટમાં પાર્ટિસિપેટ થાઓ માત્ર 3000 ફીસની અંદર અને લોટ્સ ઓફ અને લક્ઝરી પ્રોડક્ટની ગ્રેબ ઓપોર્ચ્યુનિટી કરો અને અમારી સાથે જોડાઈને તમારું ફ્યુચર પણ બ્રાઇટ કરો.
મારું નામ ભાવેશ પંડ્યા છે. હું આ ડીએનબી હાઉસમાં સીઈઓ પર છું, સીઈઓ પોસ્ટ ઉપર. અને અમારી એકચ્યુઅલી આ જોઈન્ટ એડવેન્ચર ફર્સ્ટ સિઝન થઈ રહી છે ડીએનબી હાઉસની. બાકી અમારા ઇન્ડિવિજ્યુઅલ પ્રોગ્રામ્સ અમે 15 વર્ષથી કરીએ છીએ અને ઘણી નાની મોટી ઇવેન્ટ્સો બધી અમે લોકો બરોડામાં કરી ચૂક્યા છે, પણ નેશનલ લેવલની સૌથી મોટામાં મોટી ઇવેન્ટ અમારી આ ફર્સ્ટ છે અને એ બી જોઈન્ટ એડવેન્ચરમાં, રાઈટ? અને આશા કરીએ છીએ કે આના પછી આગળ અમારી ઘણી આ ટાઈપની ઇવેન્ટો થશે.
Hello everyone, Deepal Pandya, DNB House director. આપણી આ જે DNB House Miss India 2025 જે છે એ એવા લોકોને પ્રમોટ કરીએ છીએ કે જે લોકોને અત્યારે વધારે રૂપિયા ભરીને પણ એ લોકો નથી કરી શકતા. આપણું જે આ પ્રોગ્રામ છે એ ખૂબ જ નોમિનલ ફીઝમાં આપણે કરી રહ્યા છે, 3000 ઓનલી. અને એ જ આગળ તમારે એમાં પણ તમને ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળી જશે કે જે લોકોને આગળ મોટા મોટા સ્ટેજ પણ એ લોકો કરી શકે એમાં.